હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ને આજે જો આપણે બીજો એક રેસીપી રેસીપીનો વીડિયો લઈને આવી ગયા છીએ. તો આજે લાવેલા હતા Garmar, તો આપણે ગરમરનું અથાણું બનાવવાનું છે. તો કેવી રીતે એનો બોળો નાખવામાં આવે એ તમને બતાવું. તો પહેલાં તો જો કેટલી Garmar લેવાની બધું તમને બતાવી દઉં. તો હાલો આપણે જઈએ હવે રસોડામાં. તો જો આટલી Garmar લાવેલા છે અને જો મસ્ત છે બધી, કેમ કે જો પતલી પતલી એકદમ સરસ છે. ગોતી ગોતી લાવ્યા છે એટલે વળી સારી છે, નહીંતર તો અમુક તો નાની નાની ટુકડા હોય તો પછી આમ સારી કરવામાં વાંધા પડે ને આ લાંબી લાંબી હોય એટલે જલ્દી બધી સાફ થઈ જાય. કેમ કે આમાં ધૂળે વધારે હોય, કેમ કે એક પ્રકારનું કંદમૂળ છે અને જો ખાવામાં ઘણી આપણા શરીરમાં ઘણી ઉપયોગી છે. તો આથણું ખાવું જોઈએ આમ તો, કેમ કે આને જો બોળો કરીને ડાયરેક્ટ ખાવાનું હોય તો શરીરમાં ઘણા લાભકારક છે. તો આપણે આનો બોળો નાખી દઈએ. મેં ગયા વર્ષે નહોતો નાખ્યો, નહીંતર તો વર્ષો વર્ષ નાખું જ છું. મેં કીધું આ વખતે નાખી દઈએ. અને અમારે અહીંયા મહુવામાં તો બહુ જ મળી રહે, કેમ કે ગામડાવાળા હોય એ બધા વેચવા આવતા હોય શાકભાજી એટલે લાવતા હોય. અને અમે હર વખતે અહીંથી જ લઈ જતા. પહેલાં ભાવનગર રહેતા તો અહીંયાથી જ તે મહુવાથી જ લઈ જવાની, કેમ કે અટાણું હોય કે કહેવા હોય તો માર્કેટમાં આંટો મારતા જઈએ અને હોય એટલે લેતા જઈએ. તો હર વખતે અહીંથી લઈ જતા. હવે તો અમે મહુવા આવતા રહીએ એટલે જો મળી રહી છે. તો એક કિલો લાવેલા છે. તો હવે આપણે આને ધોઈ અને સાફ કરી નાખીએ પહેલાં. અને વિડીયોમાં બધા બન્યા રહેજો, તો આપણે કેવી રીતે બધી કરીએ જોજો. તો પહેલાં તો જો આપણે ગરમરને એકદમ સરસ રીતે ધોવી પડશે, કેમ કે એમાં ધૂળ વધારે હોય, કેમ કે એ જમીનમાં જ થાય, એટલે કે કંદમૂળ છે એટલે જમીનમાં જ હોય, એટલે જો એને ધૂળ વધારે લાગેલી હોય તો પહેલાં તો એને સરસ રીતે ધોવી પડે, નહીંતર પાછી ધૂળ રહી જાય તો આપણું આથણું પાછું બગડવા કરે. એટલા માટે તો ત્રણથી ચાર પાણીએ તો ધોવી જ પડે. તો આપણે જો તો પહેલું પાણી છે તો આમાં જો આવી રીતે ધોઈ નાખીએ અને પછી આપણે બીજા પાણીથી ધોઈશું. અને જલ્દી જલ્દી ધોવું છું, કેમ કે મેં અવનીને સુવડાવેલી છે અત્યારે. આ તો મેં કીધું બેન હોય ને જાગે ને ત્યાં મારે વીડિયો બની જાય અને આથણું પણ આપણે થઈ જાય. પણ હવે જોઈએ કેટલી વાર હોય કામ કરવામાં શું છે કે આપણે ધોવામાં કેવરાવે તો વાર લાગી જાય. તો જો ધોઈ અને હવે જો આવી રીતે આપણે છાલ પાડવાની છે. અને છાલ ન પાડો તો પણ હાલે, પણ આ વર્ષે મેં કીધું લાવને છાલ પાડીને આપણે કટિંગ કરીને, નહીંતર જો આના નાના નાના ટુકડા કરીને એમને એમ નાખી દો તો એ સરસ રીતે થઈ જાય. પણ છાલ પાડેલી હોય તો જલ્દી આપણું આથણું તૈયાર થઈ જાય.
તો તમારા છાલ પાડી અને બોળો નાખો ને તો કદાચ આ દસ આઠ દસ દિવસે તમારે ખાય એવું આથણું તૈયાર થઈ જાય. તો મેં કીધું આ વખતે આપણે જલ્દી થાય એવું કરીએ. તો જો આવી રીતે મેં શીરા કર્યા છે, જાડા હોય એના અને પતલા હોય એને એમને ગોળ જ નાખી દીધા છે. તો જો પછી જો આપણે આ તામ ત્રણ ચારમું પાણી છે આ, અને જો ચોથા પાણીમાં આમ નાખીએ છીએ. અને આને ઉતાવળે કામ કરવું પડે આમાં, કેમકે જો આ છાલ પડી જાય ને પછી આપણું આથણું છે ને બે કાળું પડવા મળે. તો પાણીમાં ડૂબે એ રીતે રાખવાનું, નહીંતર પાછું બહાર નહીં રાખવાનું, નહીંતર પાછું તો એ કાળી પડી જાય. અને તોય તે હજી જો આપણે હજી આના શીરા કરી રહીશું ને તો તોય પાણી જો કાળું થઈ જ જશે, કેમકે એ આથણાની છાલ પડે એટલે કાળું થવા મળે. અને હવે જો મેં એક બરણી લીધી છે, તો અત્યારે હાલમાં તમારી આગળ કાચની નથી તો મેં પ્લાસ્ટિકની બરણીમાં નાખ્યું છે. ને કાચની બરણી હોય તો વધારે સારું પડે, કેમ કે એમાં આથણું બગડવા ઓછું કરે. તો પણ મારે અત્યારે હાલમાં છે નહીં, તો મેં જો આવી રીતે લીધી છે. અને બધા સર એક બરણી આખી ભરાઈ જાય છે, તો બધા જ એમાં નાખી દીધા છે. અને જે કેરીનો બોળો કરેલો હોય ને એ પાણી રાખેલું છે, તો આપણે એ પાણી નાખી દેવાનું છે. અને જો આપણી આગળ કેરીનો બોળો ન હોય તો તમે આખી કેરી હોય એના કટિંગ કરી અને કટકાઈ નાખી શકો, અને એ પણ ન નાખવું હોય તો તમે લીંબુ પણ નાખી શકો. અને મારે આગળ બોળો છે તો પણ મેં એક અડધું લીંબુ મેં કીધું નાખવું છે એવો વિચાર છે. તો અને જો અમારી બેન જાગીને આવતા રહ્યા છે, અને વાંધો નહીં આવે, કેમ કે હવે આપણે આથણું તૈયાર થઈ ગયું છે. તો અડધું લીંબુ નાખવું, વધારે નથી નાખવું, અડધો લીંબુ તોય ખટાશ તો આવી જશે. અને હજી એવું લાગે તો કદાચ કેરીના કટકાઈ નાખીશ, કેમ કે મને છે ને કેરીનો બોળો ભાવે, કેરીનો બોળોથી, એટલે કેરીના કટકા થઈ ગયેલા હોય ને તો એ ખાવાની મજા આવે. તો અત્યારે જો થોડુંક પાણી ઘટ્યું તો મેં પાણી નાખ્યું છે અને ઉપરથી થોડીક હળદર નાખી દેવી છે, જેથી કરીને ઉપરથી બગડવા ન કરે. અને આથણા બધા ડૂબી જાય એટલું પાણી નાખી અને ઉપરથી જો આવી રીતે હળદર નાખી દઉં છું આછી આછી, જેથી કરીને આપણું આથણું એક રાત જાય પછી આપણે હલાવી નાખવાનું. એક રાત માટે આવી રીતે પેક કરી અને મૂકી દેવાનું છે. અને એક દિવસ પછી આને હલાવી અને પછી આપણું આથણું તૈયાર થઈ જશે થોડા દિવસમાં. તો જો મારા બેન થોડું થોડું કામ કરાવે છે અને કહું છું કે ટાટા કહી દે, પણ હોઈને જાગી એટલે હજી બહુ કંઈ મૂડ નથી બેનને. તો આમ આમ કર ટકા ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, કહી દે, ટાટા કહી દે.
હાથ તો ઊંચો કરે પણ બહુ કે બહુ પપ્પા હારે દાંત કાઢીને પછી રહેવા દીધું છે.
ટાટા કેમ કહેવાય?
ઘણી વાર કીધું પણ કંઈ બેન કીધું નહીં.
ટાટા કેમ કહેવાય? ટાટા કેમ કહેવાય?
હોઈને જાગ્યા એટલે બેન કંઈ મૂડમાં નહોત.
કે તો ટાટા કેમ કહેવાય?
તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને તમે પણ બનાવજો અને તમારે રિવ્યૂ શેર કરજો. તો મળશું આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.